વિચારું છું કે હું કહેવાય ચેલેન્જ કરવાનો છે ડેઈલી બ્લોગનો. તો daily vlog ચાલુ કરું કે ન કરું?
કરી દે, તને મજા આવે યાર.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? સ્વાગત છે મારા નવા બ્લોગની અંદર. તો બધાને જય માતાજી ને જય શ્રી રામ. શું કહેવાય, અમે એવા છે અત્યારે ફોટા પડવા હતું. જો આવું કંઈક આમ લોકેશન છે. કેમ કે મેં આવ્યા હતા તો આવ્યા હતા તો ક્યારે ના, પણ શું કહેવાય અત્યારે સાડા છ વાગી જશે. જો સાડા છ વાગી ગયા અને અત્યારે હું અહીંયા બ્લોગ શૂટ કરવા. તો તમે પેલા લોકેશન દેખાડો કેવું છે. જો બસ આવું કંઈક લોકેશન છે ને અમે એવા ફોટા પાડવા અત્યારે. તો મારે તમારે એક વાત શેર કરવાની હતી. તો મારે છે ને દસ દિવસ છે ને ડેલી બ્લોગનું ચેલેન્જ કરવાનું છે. તો તમે કહેજો કોમેન્ટમાં હું કરું કે ન કરું. તો દસ દિવસ આપણે daily vlog કરશું. અને હા, મને કાંઈ છે ને ઝાડું દેખાય છે, પણ આ કેનું છે ને એ મને ખબર નથી, પણ તમે કોમેન્ટ કરી દેજો કે ઝાડું કેનું છે. અને હા, આપણે દસ દિવસ છે ને daily vlog કરવાના છે. બસ તમે કોમેન્ટમાં જણાવી દેજો કે હું શું કરું. અને હા, તો હું daily vlog શરૂ કરું કે ન કરું તે કોમેન્ટમાં જણાવી દેજો. ને અત્યારે વાતાવરણ જો વરસાદ જેવું થઈ ગયું છે, વરસાદ આવી જાય એવું લાગે. તો પહેલાં આપણે બે ભાઈ છે ને પૂછી લે daily vlog કરાય કે ન કરાય. ઓય,
હા ભાઈ,
daily vlog ચાલુ કરું કે ન કરું?
કરી દે, તને મજા આવે યાર.
કર દે કર દે ભાઈ, મજા જ આવશે વિડીયો એડિટિંગ કરવામાં.
જો ભાઈ આ બે ભાઈ તો કીધું છે, હવે તમે પણ કોમેન્ટ કરીને કહી દેજો કે હું daily vlog કરું કે ન કરું. એટલે આપણે દસ દિવસ daily vlog કરશું. તો બસ આજનો બ્લોગ અહીંયા સુધી. અને યાર ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પછી નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.